સતત ચોથા દિવસે વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. બનાસકાંઠામાં લાખણી તથા આસપાસના ગ્રામ્ય વિસ્તારોની અંદર ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. પાંથાવાડા, ધાનેરા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોની અંદર છૂટાછવાયા વરસાદી ઝાપટા વરસ્યા. ધીમી ધારે વરસાદ થતા હાલ તો બનાસકાંઠા જિલ્લાના ખેડૂતો વાવણી લાયક વરસાદની રાહ જોઈ રહ્યા છે. જો કે વરસાદી વાતાવરણને કારણે અસહ્ય ઉકળાટ વચ્ચે વાતાવરણમાં અહીં ઠંડક પ્રસરી છે. તો બનાસકાંઠાના અલગ અલગ વિસ્તારોની અંદર, ગ્રામ્ય વિસ્તારોની અંદર વરસાદ વરસી રહ્યો છે. ધીમી ધારે વરસાદ શરૂ થયો છે બનાસકાંઠા જિલ્લાની અંદર, જેના કારણે લોકોને અહીં અસહ્ય ગરમીમાંથી રાહત મળી છે. આ સાથે જ ખેડૂતોની અંદર પણ ખુશી જોવા મળી રહી છે. વધુ જાણકારી મેળવીએ, અમારા સંવાદદાતા વસંત આપણી સાથે ફોન લાઈનથી જોડાયા છે. જી વસંત, શું છે વરસાદની સ્થિતિ? શું વાવણી લાયક વરસાદ વરસી રહ્યો છે?
બિલકુલ, જો વાત કરવામાં આવે તો જે રીતે જિલ્લામાં વરસાદની ખેંચ વચ્ચે ક્યાંક સતત ચોથા દિવસે પણ વરસાદી ઝાપટા છે તે યથાવત જોવા મળી રહ્યા છે. વાત કરવામાં આવે તો લાખણી હોય, પાંથાવાડા હોય, ધાનેરા હોય કે તમામ જગ્યા હાલ ધીમી ધારે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ શરૂ છે. ખાસ કરીને જો વાત કરવામાં આવે તો ધાનેરાના બાપલા, વાછોલ, કુંડી સહિતના જે ગ્રામ્ય વિસ્તાર છે ત્યાં પણ વરસાદ વરસી રહ્યો છે. તો બીજી તરફ વાત કરવામાં આવે તો હાલ જે વરસાદની ખેંચ હતી જેને લઈને ખેડૂતો વાવણી ક્યાંક નથી કરી શક્યા, પરંતુ હાલ જે મેઘરાજા મન મૂકીને ક્યાંક વરસી રહ્યા છે, જેને લઈને ખેડૂતોને વાવણીની પણ આશા બંધાઈ છે.
જી આભાર વસંત, તમામ જાણકારી આપવા માટે. તો જે રીતે બનાસકાંઠાની અંદર ધીમી ધારે વરસાદ શરૂ થયો છે, ખેડૂતોની અંદર ખુશી જોવા મળી છે. આ સાથે જ આશા બંધાઈ છે વાવણી લાયક વરસાદની.